જૂનાગઢમાં આવેલા કેશોદના બાવા સિમરોલી ગામેથી સિમરોલી ગામે જતા વડલી નાકાના રસ્તા પરના દબાણો દૂર કરવા માટે આજે બાવા સિમરોલી ગામના ખેડૂતોએ એક આવેદનપત્ર કેશોદ મામલતદારને પાઠવ્યું હતું. બાવા સિમરોલી ગામે વડલી નાકા તરફ જતા સીમના રસ્તા પરના દબાણો દૂર કરવાના રસ્તાને પહોળો કરવા માટેની માંગ સાથે આજે બાવા સિમરોલી ગામના ખેડૂતોએ કેશોદ મામલતદાર કચેરી ખાતે પહોંચીને મામલતદાર શ્રી કેશોદને એક વિસ્તૃત આવેદનપત્ર આપ્યું છે. ત્યારે આ બાબતે વહેલી તકે કામ યોગ્ય કરવામાં આવે તેવી માંગ આવેદનપત્રના અંતમાં ખેડૂતોએ કરી હોવાનું જાણવા મળ્યું છે.
ગચ્ચર હીરાભાઈ પીઠાભાઈ, ગામ બાવા સિમરોલી, વ્યવસાય ખેતી. આજે બાવા સિમરોલી ગામના વડલીવાળા વિસ્તારના ખેડૂતો બધા પોતાના રસ્તાના પ્રશ્ન માટે થઈને મામલતદાર સાહેબને રજૂઆત કરવા માટે આવેલા. સાહેબે સારો રિસ્પોન્સ આપ્યો, અમને ગાઈડન્સ આપ્યા છે કે ભાઈ આવી સત્તાઓ ટીડીઓ સાહેબ અને પંચાયત પાસે છે અને અમારે જે શિયાળુ પાક છે એ પાક તૈયાર થવાની તૈયારીમાં છે અને મોટા વાહનો જેવા કે ટ્રેક્ટર, હાર્વેસ્ટર જઈ શકે એમ છે નહીં, એટલે વહેલી તકે આ રસ્તાનું નિરાકરણ આપે અને સરકાર અમને સહકાર આપે અને આ પીડામાંથી અમે મુક્ત થાય એવી અમે રજૂઆત કરવા આવ્યા છે. મેજિસ્ટ્રેટ સાહેબે બહુ સારી સહકાર આપ્યો છે અને અમને ગાઈડન્સ આપ્યું છે. આ મુજબ અમે હાલવાના છે.
કે જરૂર પડશે તો અમે આવશું પણ.
હા.
Prakash Dave, Divyang News, Keshod, Junagadh.